નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ માન ઇન્ડસ્ટ્રીઝ વિસનગર, જેની અંદર આપણે એક જ છતની અંદર ટ્રેક્ટરને ખેતીવાડીને લગતા તમામ ઇમ્પ્લિમેન્ટ તમને જોવા મળશે, જેના વિશે આપણે વિડીયોની અંદર વધારે માહિતી લઈશું. તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને અહીંયા ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ પડ્યા છે, જેના વિશે આપણે વધારે માહિતી લેવાના છીએ. તો અહીંયા તમને બાર બોર્ડ જોવા મળશે માન ઇન્ડસ્ટ્રીઝ, અને અહીંયા બધા અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ પડ્યા છે, જે પણ આપણે આગળ જોઈશું. અહીંયા જો મિની ટ્રેક્ટરની કલ્ટીવેટર છે, માન કંપનીની ત્રણ ચેચીસવાળી કલ્ટીવેટર પણ છે, રોટાવેટર છે અને ભૂરની પણ કલ્ટીવેટર છે. તો આ સાહેબ ઓનર છે એના. તો નમસ્કાર સાહેબ, સૌથી પહેલાં તો આપણા ખેડૂતોને તમારો પરિચય આપો, તમારી કંપનીનો અને તમારો.
નમસ્કાર, મારું નામ પટેલ દિનેશ કુમાર ગોવિંદભાઈ છે.
બરાબર.
કંપનીનું નામ છે માન ઇન્ડસ્ટ્રી. તે વિસનગર પ્રોપરમાં આવેલી છે, વડનગર રોડ ઉપર.
વડનગર રોડ ઉપર.
હા, ખેતીવાડીના ઓજારોનો આપણો બિઝનેસ છે.
બરાબર. તો તમારે ત્યાં આપણા ખેડૂતોને કયા કયા ઇમ્પ્લિમેન્ટ જોવા મળશે એના વિશે આપણે જણાવો.
કલ્ટિવેટરમાં ટોટલી સાઇઝ મળી રહેશે.
બરાબર.
પછી રોટાવેટર છે. રોટાવેટરમાં આપણે લેન્સર કંપનીના ડીલર છીએ.
લેન્સર કંપનીના ડીલર.
હા, છેલ્લા 8 વર્ષથી ડીલરશીપ ચાલુ છે આપણે.
બરાબર.
પછી દિવેલાના હાઇડ્રોલિક થ્રેસર બનાવીએ છીએ, દિવેલામાં ટાયરવાળા થ્રેસર બનાવીએ છીએ. પછી ટ્રેક્ટરની એસેસરીઝમાં દરેક ટ્રેક્ટરના લોગો વાઇઝ બમ્પર બનાવીએ છીએ.
બમ્પર હોય. હા, પછી ઇન્ડિકેટરની જાળીઓની.
પછી ઇન્ડિકેટરની જાળી પણ બનાવીએ છીએ અને ટૂલ બોક્સ પણ બનાવીએ છીએ.
બરાબર. તો હવે આપણે વન બાય વન એક એક ઇમ્પ્લિમેન્ટ આપણે જોઈએ, ખેડૂતોને બતાવો કે કયા કયા ઇમ્પ્લિમેન્ટ છે, પછી આપણે અંદર પણ જઈશું.
એક આ મિની ટ્રેક્ટર
તો અહીંયાથી ચાલુ કરો.
માટે કલ્ટિવેટર બનાવેલું છે. 5 દાઢા કરવા હોય તો 5 બી થઈ જાય, 7 કરવા હોય તો 7 બી ચાલે.
બરાબર. મિની કલ્ટીવેટર ટ્રેક્ટરનું.
હા, પછી આ પંજાબની કલ્ટિવેટર છે,
બરાબર. પછી હા મિત્રો, પંજાબની ફેમસ કલ્ટીવેટર ભૂર કંપનીનું છે.
ભૂર કંપનીનું છે.
ભૂર કંપનીનું કોઈ મિત્રો અહીંયા લેવા માગતા હોય તો પંજાબનું એકદમ હેવીમાં 9 દાઢાની અંદર જોવા મળશે. આની અંદર કોઈને 11 દાંતાવાળું જો હોય તો મળી રહે.
હા, 11 ટાઈનવાળું જોવો તો પણ મળી જશે.
બરાબર. અને સબસિડી વગેરે આની અંદર છે કે કઈ રીતે?
સબસિડી આ સાલથી લગભગ ચાલુ થવાની તૈયારીઓ છે.
બરાબર.
એમને એપ્રુવલમાં મૂકેલું છે, એટલે લગભગ આ સાલથી મળવાની શક્યતાઓ છે.
બરાબર બરાબર. હવે આગળ જોઈએ તો લેન્સર કંપનીનું રોટાવેટર પડ્યું છે,
આ 5.5 ફૂટ રોટાવેટર છે. મેસી 10 પોતરી ગોળ મોડલ હોય એમાં પણ ચાલે એ ટાઈપનું બનાવેલું છે.
5.5 ફૂટનું. બરાબર. અને આની અંદર આની અંદર આગળ જે સેફ્ટી ગાર્ડ પણ લાગેલું છે કંપની ફિટિંગવાળું, જેથી કરીને ધૂળ ઉડવાની સમસ્યા ઓછી રહે.
48 બ્લેડમાં આવે છે. સેફ્ટી ગાર્ડ લાગેલું આવશે, ઓછી રહે.
બરાબર. હવે
પછી આ ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર છે.
બરાબર, ખાતર.
આમાં યુરિયા, ડીએપી ને બધું પૂંખવા માટે ખેતરમાં.
બરાબર. મિત્રો, યુરિયા ડીએપી પૂંખવું હોય તો આની અંદર લગભગ 4-5 થેલીનો માલ સમાઈ જાય.
હા, મિની ટ્રેક્ટર પણ ચાલી જાય આમાં.
હા, પીટીઓથી ઓપરેટ થાય છે આ રીતે, જેથી કરીને આપણે પાછળ ખાતર ઉડાડતું જાય અને મેન્યુઅલી એને ઓપરેટ ના કરવું પડે, ટ્રેક્ટરથી ઓપરેટ થાય.
હા, પીટીઓ ઓપરેટ, ટ્રેક્ટર ઓપરેટ છે.
બરાબર. અને આ હેવી કલ્ટીવેટર પડ્યું છે, જે માન કંપનીનો એના પર લોગો લગાવેલો છે.
આ સાઈઝ આપણે 24ની કરેલી છે, એટલે જે આળોના માટી ખેંચાય એ આ કલ્ટિવેટરમાં ખેંચે નહીં.
બરાબર. હા, આ 24ની સાઇઝવાળું હેવી ટાઈનવાળું કલ્ટીવેટર છે અને આ પણ એ જ છે.
આ મિની ટ્રેક્ટરનું છે.
બરાબર. હવે અહીંયા કયા કયા ઇમ્પ્લિમેન્ટ પડ્યા છે આપણે બતાવી દઈએ. તો અહીંયા બરાબર, આ રોપ છે જે આપણો ઘોડા કલ્ટીવેટર કહેવાય એ ટાઈપનું, અને સાઈડમાં ફોલ્ડિંગવાળું છે.
પછી આ રોપ છે. હા,
અને કેટલા દોતા છે?
કપાસ અને એરંડામાં આપણે રોપ મારવા માટે કામ આવે છે. એમાં અલગ અલગ ગાળો હોય તો આ જે ખરો એ આ ફોલ્ડિંગ આવે.
બરાબર. હા, ફોલ્ડિંગ પણ થઈ શકે. એટલે 3 દુ 6 દાઢા હાલ લાગેલા છે અને બીજા બે બે એક્સ્ટ્રા ફોલ્ડિંગવાળા છે.
ટોટલ 10 ટાઈમનું છે, 10 વાળું છે.
હા, ટોટલ 10 વાળું છે. બરાબર.
પછી આ હાઇડ્રોલિક થ્રેસર છે આપણું દિવેલા.
હા, દિવેલાનું હાઇડ્રોલિક મિની દિવેલા થ્રેસર છે, જે આપણી પોતાની બનાવટ છે, માન ઇન્ડસ્ટ્રીઝ.
હા હા, પોતાની બનાવટ, વારાઈ થ્રેસર નામ આપેલું છે આપણે.
બરાબર, વારાઈ થ્રેસર.
હા
અને હવે ચાલુ મારની તમે કોન્ટેક્ટ નંબર એક વખત બોલી દો થ્રેસર ઉપર, કારણ કે લખેલા છે.
હા, 94272 83841,
94272, હા, 94272 83.
83841. અને બીજો છે 98790 45712.
હા, બરાબર. આ નંબર તમારા ડિસ્પ્લે ઉપર પણ આપીશ તમને, જેથી કરીને સગવડતા મળી રહે તમને. હવે આ બાજુ કયા કયા ઇમ્પ્લિમેન્ટ પડ્યા છે સાહેબ બતાવો.
આ સ્ટીલનું પ્લાવ છે.
આ સિંગલ બોટમની અંદર સ્ટીલવાળું પ્લાવ છે, જે આપણા માન કંપનીનો લોગો જોવા મળશે તમને. જે મિત્રો સ્ટીલનું પ્લાવ લેવા માગતા હોય એ ખૂબ સરસ ડિઝાઇન છે. અને હા, સબસિડી વગરનું.
આ સબસિડી વગરનું છે. પછી સબસિડી વાળું જોઈએ તો પેલું છે
બરાબર, પેલું સબસિડીવાળું પાછળ છે, ભવાની કંપનીનું.
ભવાની,
બરાબર. માણસા કંપનીની જે માણસાની અંદર ભવાની કંપની આવેલી છે એ બનાવટ છે.
એના ડીલર છે.
બરાબર, એમના ડીલર છે. અને આ રેગ્યુલર ભવાનીની માણસાની કંપની છે ને, આ કલ્ટીવેટર, આ સબસિડીવાળી કલ્ટીવેટર છે, જે 9 દોતાવાળી આપણી હેવી મોડલની પણ એ પણ બનાવેલી છે.
હા, આ સબસિડી વાળો, આ સબસિડી વાળું
અને આ જે પાવડો તમને દેખાય છે, રિવર્સિબલ પાવડો મારવાડીવાળો.
રિવર્સેબલ પાવડો, મારવાડી પાવડો,
અને આ ડબલ ધરાવાળું રોટાવેટર કઈ કંપનીનું છે આ રહ્યું?
રોટાવેટર, બુલ પાવર, બુલ પાવરનું છે.
બુલ પાવર કંપનીનું. બરાબર. તો ડબલ રોટાવેટરથી શું ફાયદો થાય?
ડબલ રોટાવેટરમાં એક જ વખત ફેરવીએ અને આપણે ડબલ કામ થઈ જાય.
બરાબર. હા મિત્રો જુઓ,
39 એચપીનું ટ્રેક્ટર પણ આમાં ચાલે છે.
હા, 39 એચપીનું કેટલી બ્લેડો આવે એની અંદર?
44 બ્લેડ આવે છે,
44 બ્લેડ અને 6 ફૂટની અંદર.
6 ફૂટ, 6 ફૂટ.
બરાબર. તો આની અંદર ડબલ ધરા આવેલા છે, જેથી કરીને માલ ફસાય નહીં અને ટ્રેક્ટર ઉપર લોડ ઓછો પડે.
હા, ચોમાસામાં બહુ મજા આવે આમાં.
બરાબર. ને અહીંયા તોતા પ્લાવ પડી છે.
પછી આ લઈ લો.
બરાબર.
આ બુર કંપનીનો પાવડો છે.
હા મિત્રો, આ ભૂર કંપનીનો પાવડો છે, જે આપણે 360 રોટેટ પણ થાય છે.
હા,
ઉપરનો ટોપ જે પણ દિશામાં તમારે ફેરવવું હોય એ ફરી જાય છે અને આ પણ બ્રેકેટ પણ ફરે છે.
એ ફરજ. આ બી
બધી જ પ્રકારથી ફરતો પાવડો છે, જેને આપણે જે પણ દિશામાં ફેરવીને મારવો હોય.
રિવર્સ કરવો હોય તો પણ થઈ જાય આ.
રિવર્સ કરો તો પણ થઈ જાય ને?
હા, પછી ખેતરમાં લાઈન પૂરવા માટે એક સાઈડથી માટી ચડાવવી હોય તો પણ ચડી જાય.
ઓકે ઓકે. હા, શેઢો પાળો બોધવો હોય.
હા, સીધો પાળો બધો હોય.
હા, બોધવો હોય તો થઈ જાય. અને આ કલ્ટીવેટર?
પછી આપણી પોતાના મેન્યુફેક્ચરની કલ્ટીવેટર છે.
હા, આ માન કંપનીની પોતાની મેન્યુફેક્ચરિંગવાળી કલ્ટી છે.
હા, આ પોળા ગાળામાં બનાવેલી છે, 28 mm કલ્ટી છે.
હા, જે 3.33 વાળી, 28 ઇંચ.
હા, 3 28, આ 22ની પહોળાઈ,
હા, 22ની પહોળાઈ, બરાબર.
28ના દાઢા છે, 28 mm.
28ના દાઢા છે, બરાબર બરાબર. સરસ સરસ.
પછી આ રેગ્યુલર કલ્ટી છે.
હા, અને આ રેગ્યુલર કલ્ટી છે. આની અંદર પણ સારી એવી ડિઝાઇન આપી દીધી. અહીંયા 100વાળી 100 પણ લાગે ને અહીંયાથી કલ્ટી ઊંચી કરવી હોય તો એ પણ સરળતા રહે.
હા, એને બે માણસથી હેન્ડલિંગ કરવું હોય તો થઈ જાય.
બરાબર. તો મિત્રો, અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અલગ અલગ કંપનીના ટ્રેક્ટર માટે 100વાળા બમ્પર તમને જોવા મળશે. અહીંયા જુઓ, મહિન્દ્રા કંપનીનું નામ છે, સોનાલિકા છે, દરેક પ્રકારના જે આ સ્વરાજનું છે, આગળ જોન ડિયર, ન્યૂ હોલેન્ડ, કુબાટો, એ પ્રકારે દરેક ટ્રેક્ટરના 100વાળા બમ્પર તમને જોવા મળશે.
કુબાટો,
અને અહીંયા માન ઇન્ડસ્ટ્રીઝ એ પણ 100વાળું બમ્પર છે.
આ ટાઈપની દરેક ટ્રેક્ટરની ઇન્ડિકેટર લાઇટ મળશે તમને.
હા, આ ટાઈપની ઇન્ડિકેટર લાઇટ તમને દરેક ટ્રેક્ટરના લોગોવાળી, નામવાળી જોવા મળશે, જેથી કરીને તમારે કંપની ફિટિંગ અને ટ્રેક્ટર સારું સુંદર દેખાય અને લાઇટની સેફ્ટી પણ મળી જાય. એ પ્રકારની જાળીઓ પણ રાખે છે. એના સિવાય આપણે અંદર બતાવી દઈએ મેન્યુફેક્ચરિંગ કઈ રીતના એમનું કરે છે એ જોઈએ. જો કોઈ પણ મિત્રોને આ રીતની ઘોડીવાળી કલ્ટીવેટર જોઈતી હોય તો પણ જોવા મળશે, ઓર્ડરથી બનાવી આપવામાં આવશે.
ઓર્ડરથી બને.
હવે અંદર સાહેબ બતાવો કે આપણે કંઈક અલગ બનાવતા હોય, કારણ કે જો અમુક મિત્રો બમ્પર તમને મેન્યુફેક્ચરિંગ કઈ રીતે થાય છે એ બતાવીએ અને આમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે મજબૂતાઈ પણ સારી જોવા મળશે. અહીંયા જો આ કલર વગરનું છે, આઈસર કંપનીનું પડ્યું છે. તો તમારી ટ્રેક્ટરના માપ પ્રમાણે દરેક અલગ અલગ સાઇઝના બમ્પર જોવા મળશે, જેથી કરીને કોઈ પણ ટ્રેક્ટર છે તો લાગી જશે. કોઈ ઊંચું નીચું લાઇટની હાઇટ હોય એ પ્રમાણે તમને જોવા મળશે. અને આ જાળીઓ છે મસ્ત, આ સુંદર દેખાય છે જાળી મેસી કંપનીની, જે નાની લાઇટો આવે તો એના માટે મેસી કંપનીની છે. અને આગળ આપણે અંદર બતાવીએ તો જુઓ,
ફાર્મ ટ્રેક.
આ ફાર્મ ટ્રેકની છે. ફાર્મ ટ્રેકની આ રીતની લાઇટ જાળી છે, ઇન્ડિકેટર લાઇટ, આટલી લોબી. એટલે આ બીજી આ તૈયાર જ છે.
આ સાઈડમાં લગાવવાનું.
સાઈડમાં લગાવવાની બાકી છે, બરાબર. Okay okay. તો મિત્રો, આ પ્રકારની ડિઝાઇનવાળી જાળીઓ અને અહીંયા મશીન પણ પોતાનું છે, જેથી કરીને તમારે કંઈ પણ અલગ ડિમાન્ડ હોય તો ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. તો છેલ્લે છેલ્લે સાહેબને આપણે ફરીથી કોન્ટેક્ટ નંબર તમારો આપી દો.
9427383841.
બરાબર. અને કોઈ પણ મિત્રોને આવવું હોય તો એક વખત ફરીથી એડ્રેસ બોલી દો.
વિસનગરમાં વડનગર રોડ ઉપર તિવારી ગેરેજની બાજુમાં.
બરાબર. અને નંબર ઉપર ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો મિત્રો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.